ખબરદાર જો અમારા ઘર તોડ્યા તો ગુજરાતની ગાદી પર બેસવા નહીં મળે. આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી કે ભજન મંડળી ચલાવીએ છીએ. રાજકારણમાં છીએ તો રાજકારણ કરવાના જ. તમે ઉદ્યોગપતિઓનું કરો છો, અમે એસસી એસટી ઓબીસી નું કરીએ છીએ. આ કપિલભાઈનું ઘર તોડ્યું લાલજીભાઈ, એમાં આપણે આ નેતૃત્વ કરતા હતા, એના કારણે જ મકાન તોડ્યું છે. આ કોઈ ગરીબ માણસ માટે જ લડતો હતો ને, તમારા જેવા તમારા બધા માટે જ લડતો હતો. આવી બીજી 10 જગ્યાએ જઈને લડે છે.
હા, બધા માટે લડતો.
તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાતનો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે. પહેલે 51,000 હું લખાવું છું આજે જ.
થોડા સમય પહેલા અમદાવાદના Odhav વિસ્તારમાં રબારીવાસમાં લગભગ 1000થી વધુ, આમ તો કહીએ તો નાના મોટા મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. વર્ષોથી રહેતા એ ઘર અને પરિવારો ઘર વિહોણા બન્યા હતા. ત્યારબાદ વિપક્ષના દિગ્ગજ નેતાઓ શક્તિસિંહથી લઈ jignesh mevani સહિતના લોકો એ લોકોની મુલાકાતે પહોંચ્યા હતા. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે તો બીજી તરફ ફરી એકવાર jignesh mevaniએ હુંકાર કર્યો છે રબારીવાસના એ Odhav વિસ્તારમાંથી કે આ તમારા બાપનો દેશ નથી. હિન્દુત્વને લઈને પણ વાત કરી છે. બધા લોકો હતા ને કહ્યું હતું કે આમાં હિન્દુ લોકો છે, મંદિરે કેટલા કેટલા જાય છે, તો બધાએ આંગળીઓ ઊંચી કરી અને પછી jignesh mevaniએ કહ્યું હિન્દુત્વ હિન્દુત્વ કરી અને કરી દીધા ને બધાને નવરા કરી દીધા ને બધાને ઘર પાડી નાખ્યા ને તમારા. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે ને એના પર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. demolition ઘણી જગ્યાએ થયા છે, એ સોમનાથમાં હોય, દ્વારકામાં હોય, અમદાવાદના Odhav વિસ્તારમાં હોય કે પછી અલગ અલગ વિસ્તાર ગમે ત્યાંના લઈ લઈએ. હજારો મકાનો કે જ્યાં ગેરકાયદેસર રીતે રહેતા એ લોકો એમના ઘર પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. પરંતુ રબારીવાસમાં મુદ્દો એ માટે ચગ્યો છે કે ભાઈ 60 60 65 65 વર્ષથી રહેતા એ રબારી સમાજના લોકો કે જેમણે વસાહતની વાત કરી હતી કે ભાઈ અમને તો સરકારે વસાહત આપી હતી, એ જગ્યા 60 65 વર્ષથી અમે રહેતા હતા, ત્યાર સુધી કોઈ ન આવી ન હોય, અચાનક બુલડોઝર ફેરવવા માટે આવી ગયા. એમાં તો કદાચ ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓના ઘર પણ હતા, એની ઉપર પણ બુલડોઝર ફર્યું છે. કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ લોકો એમના ઘરો પર બુલડોઝર ફર્યું છે. પક્ષમાં જોડાયેલા લોકોના ઘરો તો તૂટ્યા છે, સાથે સાથે સામાન્ય પરિવાર જે ગરીબ મધ્યમ વર્ગના પરિવાર છે કે જે રોજે રોજનું ગુજરાન ચલાવે છે, કમાઈને ગુજરાન ચલાવતા હોય છે, એવા લોકોના ઘરો પર પણ બુલડોઝર ફરી વળતા આબ ફાટી પડી હોય, એની ઉપર આબ તૂટી પડતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. jignesh mevani ફરી એકવાર એ વિસ્તારમાં પહોંચ્યા હતા, ત્યાંથી હુંકાર કર્યો હતો કે ભાઈ આ મુદ્દાને અમે લડી લેશું.
હમણાં જે વિધાનસભામાં જે બેઠકો ચાલુ થવાની છે, બધાને લઈને અમે ગાંધીનગર પહોંચીશું, ત્યાં પ્રશ્ન કરીશું કે ભાઈ અમે શું બગાડ્યું હતું તમારું? હિન્દુત્વની વાત હોય, મકાન તૂટવાની વાત હોય, બુલડોઝરની વાત હોય, આ બધીને લઈને એણે ચર્ચા કરી હતી. પહેલા એ વિડીયો જુઓ jignesh mevaniનો, કે જેમાં એણે હુંકાર સાથે લોકોને શું કહ્યું.
કે તમારા બાપનો દેશ નથી, તોડવા બેઠા છો ને. અને આવી ને આવી પરિસ્થિતિ ઠાકોર સમાજની કરી છે સુભાષ બ્રિજ, બરાબર? ત્યાં તો લગ્નનો માંડવો તોડી નાખ્યો. લગ્નના દિવસે, જે દિવસે વરઘોડો આવવાનો હતો, હું લાલજીભાઈ બંને ગયા હતા, એ દિવસે આખો માંડવો તોડી નાખ્યો. અત્યારે જઈને તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી. અને તમારે કઈ કામ એક વર્ષ સુધી શરૂ નહોતું કરવાનું, તો કોઈકની બારાત આવેલી હોય, કોઈની જાન આવી હોય, એનું કેટલું અપમાન તમે કરો છો. એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા. ભાવનગરમાં રબારી સમાજ, કોળી પટેલ, મુસ્લિમ, દલિત, ક્ષત્રિય સમાજ આવા 2000 ઘર તોડી રહ્યા છે. અંબાજીમાં તમે જોયું, મોટાભાગનો ગરીબ વર્ગ, પણ એ ગરીબ માલધારીઓની વચ્ચે 2-5 ઘર એવા બી હતા જેની કિંમત 80 લાખ રૂપિયા થાય, અને 80 લાખનું મકાન તોડી તમે પેલું કોઠા જેવું લાખ રૂપિયાનું મકાન આપવાની વાત કરો છો. આ કઈ રીતે ચાલે? એટલે મારું એ કેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગરનો કોલ આપીએ તો કેવું રહે? અને આખા ગુજરાતમાંથી જે લોકોએ મારો કે ભાઈ દેવ દેસાઈનો, કપિલભાઈનો કે લાલજીભાઈનો સંપર્ક નથી કર્યો, એવાય 10 જણા સુધી મેસેજ પહોંચશે, એ એમની રીતે આવશે. અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનું દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ welcome, તમે આવો, બરાબર? તમારા મનમાં ખોટ ના હોય તો આવો. આ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાલી કરવા માટે આવું છે, બરાબર? એટલે આપણે એક જ વસ્તુ, જે પણ સરકાર વાત કરતી હોય બધું લેખિતમાં આપે. અને આ તો એટલા લુચ્ચાના સરદારો છે કે લેખિતમાં આપ્યા પછી ફરી જાય એવા છે. ભાનુભાઈ વણકર એ પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કર્યું, બરાબર? એ આ જ દિવસ હતો ફેબ્રુઆરીનો આજ. અને એમાં 4 દિવસ સુધી અમે લોકો ડેડ બોડી ના લીધી. રાત્રે 11 વાગે આઈએસ આઈપીએસ ઓફિસરો સહી કરી આવી જેટલી દલિતોની જમીનમાં દબાણ હશે બધા દબાણ ખુલ્લા કરીશું, એમની સ્મૃતિમાં સ્ટેચ્યુ બનાવીશું, ફલાણા અધિકારી તપાસ કરશે. આવી બધી માંગણીઓ લેખિતમાં આપી. એ વાતના જે 7 વર્ષ થયા, આ એટલા લુચ્ચા છે કે આમની જોડે નખાણ ના લઈએ તો જિંદગીમાં તમને પૂછશે નહીં. આ તો શું દેખી રહ્યા છે કે આખા ગુજરાતમાં બધું ચહેરાઈ ગયું, આખા રબારી સમાજમાં, ઠાકોર દલિત સમાજમાં મેસેજ ગયો છે, ભવિષ્યમાં રાજકીય નુકસાન થાય એની બીકે કરી રહ્યા છે. બાકી પૂછવાય ના આવે, હજી 2 ધોકા વધારે મારે આ એવા છે. અને આ ભાઈ, આ કપિલભાઈનું ઘર તોડ્યું લાલજીભાઈ, એમાં આપણે આ નેતૃત્વ કરતા હતા.
એના કારણે જે મકાન તોડ્યું છે. આ કોઈ ગરીબ માણસ માટે લડતો હતો ને, તમારા જેવા તમારા બધા માટે લડતો હતો. આવી બીજી 10 જગ્યાએ જઈને લડે છે.
હા, બધા માટે લડતો.
તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાતનો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે. પહેલે 51,000 હું લખાવું છું આજે જ, તો સરકારમાં મેસેજ આપીએ, બરાબર. પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં, નહીં તો તને નવરો કરી નાખીશું. મને આસામની જેલમાં નાખેલો, એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે, 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં નાખ્યો. શેના માટે? મેસેજ આપવા કે ફરી તમે આ બધા આંદોલનો ફાંદોલનો કરશો તો તમને નવરા કરી દઈશું. આ દાદાગીરી તો તોડવી જ પડે, ચાલે જ નહીં. એટલે એને જે ધમપછાડા મારવા મારે, આપણી બે વાત, બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ. આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ, નહીં તો 2 દાડા પછી લાલજીભાઈને તમે બધા કહો ત્યારે ચલો ગાંધીનગરનો કોલ આપો, વિધાનસભાનું સત્ર ચાલુ છે, વિધાનસભા આગળ જઈએ. બોલો ભાઈ, ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો. મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને લેખિતમાં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરી આપ, બરાબર. એટલે ઠાકોર સમાજ, દલિત સમાજ અને માલધારી સમાજ, આ ત્રણ સમાજની ભાવનગરમાં, અંબાજીમાં, ઓઢવમાં, સુભાષ બ્રિજમાં ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં મને 200 કરોડ કંઈક નોટિસ આપી છે નરોડામાં દલિત સમાજને,
વટામણ પેલા વિસ્તારમાં દેવી પૂજકોના મકાન પાડવા.
બરાબર. વટામણમાં દેવી પૂજક સમાજને નોટિસ આપી છે.
બીજી એવી નોટિસ આવી ભાવનગર ટેકરા ઉપર દલિતો રહ્યા ત્યાં બધા.
આ બધા જ લોકો આપણે ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને એ અંદર અમે લોકો ધમાલ કરીશું, આ મુદ્દે બોલીશું, લડીશું અને બહાર તમે લોકોની સાથે પણ અમે લોકો હશું. પણ આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે. ઘણી જગ્યાએ 200 લોકોના ઘર તોડ્યા, પછી 50ના તોડશે, પછી 250ના તોડશે, 150ના તોડશે. આપણે એક રાજકીય શક્તિ નહીં બતાવીએ કે ખબરદાર જો અમારા ઘર તોડ્યા તો ગુજરાતની ગાદી પર બેસવા નહીં મળે. આ મેસેજ જો આપણે આપીએ નહીં તો તોડવાનું બંધ કરશે નહીં. તમે એક વસ્તુ સમજી લો, તમારા હાલ આજે મારી સામે જે વડીલો અને યુવાનો બેઠા છે એમાંય હશે કેટલાય, બરાબર, પણ હજી ના સમજ્યા તો સમજી લો, આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે. આમણે ગરીબો માટે, આદિવાસી માટે, ઓબીસી માટે, દલિતો માટે નફરત છે. એમને જોઈતા જ નથી. આ તો જખ મરાઈને તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણને પૂછે છે, બાકી પૂછે જ નહીં. એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે. અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી કે ભજન મંડળી ચલાવીએ છીએ. રાજકારણમાં છીએ તો રાજકારણ કરવાના જ. તમે ઉદ્યોગપતિઓનું કરો છો, અમે એસસી એસટી ઓબીસી નું કરીએ છીએ, અમે ખેડૂતોનું કરીએ છીએ.
તમે લૂંટનારા પૂંજીપતિ 15%નું કરો છો, અમે ગરીબ એસસી એસટી ઓબીસી માઇનોરિટીના 85%નું કરીએ છીએ. આટલી સ્પષ્ટ વાત છે. એટલે આપણે બધી જ માગણીઓ આપણી લેખિતમાં આપે અને ગાંધીનગરમાં જવાનો એક મોરચો આપણે બધા તૈયાર કરો. નેતાને છેલ્લી વાત, નેતાને બીક શું લાગે કે મરી ગયા, મારા વોટ તૂટ્યા, તો નેતા દોડે. ત્યાં તમારે એને કરંટ આલવો પડે. બાકી એના મનમાં એવું હોય તો રેલી કરવા દો, ધરણા કરવા દો, આંદોલન કરવા દો, ફરી હું જીતવાનો છું, તો નેતા બીજા 10 મકાનો તોડશે. નેતાને પ્રેશર આપવાની જવાબદારી આપણી. એના થઈ જવું જોઈએ કે આ બોસ આ ભારે પડી જવાનું છે. અમદાવાદમાં અને આખા ગુજરાતમાં જ્યાં જઈએ ત્યાં ઠાકોરને, માલધારીને, દલિતને, દેવી પૂજક સમાજ અમને ચારે બાજુ ઝાકરો આપવાનો ચાલુ કરે, વાહમાં અમારે પહેવા જ નહીં દઈએ. આવો મેસેજ જાય તો પછી અમને નિર્ણય લેવો પડે. બાકી પ્રેમની ભાષા કોઈ દાડો સમજ્યા નથી ને સમજવાના નથી. એટલે આપ તમામ લોકો લડો, હું તમારી સાથે છું. મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં તમે આવીને ઉભા રહો, તમને મદદની જરૂર પડે ત્યારે હું આવીને ઉભો રહું. આપણે બે ભેગા થઈને આ વટામણના દેવી પૂજક સમાજની જોડે ઉભા રહીએ. વટામણના દેવી પૂજક સમાજને કહીએ કે વટામણનો દેવી પૂજક સમાજના, અંબાજીનો માલધારી સમાજના, ઓઢવનો માલધારી સમાજના, નરોડાનો દલિત સમાજના, સુભાષ બ્રિજનો ઠાકોર સમાજ, બધા ભેગા થઈને ભાવનગરની મદદે જઈએ. બધા ગરીબો એકબીજાની પડખે ઉભા રહીને લડે, એના સિવાય કોઈ આ ગુજરાતમાં આપણા માટે વિકલ્પ જ નથી. અને આપણે સાથે મળીને લડીશું, 10 જગ્યાએ લડીશું તો બેમાં તો કંઈક પામીશું ને, નહીં લડીએ તો કશું મળવાનું નથી. એટલે લડીશું. અને મને વિશ્વાસ છે કે અત્યારે જે પ્રમાણેની તમારી તૈયારી હું જોઈ રહ્યો છું, તમારા ચહેરાનું જે નૂર છે એ બહુ ક્લિયર દેખાડે, તમે લડવાના મૂડમાં છો. અને માણસ લડવાનું નક્કી કરે તો કંઈક તો પરિણામ મળે જ. અને પરિણામ આપણે લઈશું. અને બધા જ આપણા બધી તમામ માગણીઓ એ સરકાર લેખિતમાં સ્વીકાર કરે કે લેખિતમાં વાત ના કરે ત્યાં સુધી આપણે આંદોલન મૂકવાનું નથી. આટલી વાત. ગાંધીનગરની તારીખ નક્કી કરીએ.
એ આપણે મળીને બે ચાર અલગ અલગ જગ્યાએ જે ચાલી રહ્યું છે આખું demolition, તમને બધાને જાણકારી માટે.
આજે આ વાત કરવાનો મોકો મળ્યો છે ત્યારે ખાસ તમારામાંથી જે મંદિરે જતા હોય અને હિન્દુ ધર્મમાં માનતા હોય એ ખાલી હાથ ઊંચો કરો. મંદિરે જતા હોય ને હિન્દુ ધર્મમાં માનતા હોય એ હાથ ઊંચો કરો. બરાબર? આ તો કહે છે ને ભાજપ વાળા કે હિન્દુઓની સરકાર છે, કરી નાખે ને નવરા. આ સમજો, આ હિન્દુના નથી ને મુસલમાન નથી, એમના બાપના નથી. આ ખાલી પૂંજીપતિ લૂંટનારા ઉદ્યોગપતિઓના દલાલો છે. આમણે ઉત્તર પ્રદેશમાં લખીમપુર ખીરીમાં ખેડૂતોની છાતી પર ગાડી ચલાવી નાખી.
ભાજપના મહિલા આગેવાને જસદણમાં કીધું કે ભાજપના નેતાઓએ 6 દીકરીઓ પર બળાત્કાર કર્યો, હું એની માહિતી આપવા તૈયાર છું પણ એફઆઈઆર કરવા તૈયાર નથી. આ ઓળખી લો આ હિન્દુત્વના ઠેકેદારોને. હજી દલિતો, ઠાકોરો, રબારીઓ ના જાગ્યો, જાગી જાઓ. જેણે જે ધર્મમાં માનવું એ માને. મને તો રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય, રોજગારની વાત કરે એવા નેતા જોઈએ. આ ધર્મના નામે ચાળે ચડાવશે, જાતિના નામે ચાળે ચડાવશે અને ગરીબ માણસને નવરા કરી નાખશે. હિન્દુ ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા તો ત્યારે સરકાર જઈને ઊંધી પડે છે? ફેક્ટરીના મજૂરો જે હિન્દુ જેનું શોષણ થતું હોય ત્યારે આવે છે? પોલીસના કોન્સ્ટેબલો પોતાના હક અધિકાર માટે લડતા હોય ગરીબ હિન્દુ કોન્સ્ટેબલો ત્યારે પૂછે છે? આદિવાસીઓને વનવાસી કહેવા છે અને બધી એમની જંગલ જમીન સાફ કરી નાખવી છે. એટલે આપણે આ ધર્મની રાજનીતિ પેલા બચી લો. નેતાનું કામ એ ધર્મની, જાતિની વાત કરવાનું નથી. એનું કામ આંગણવાડી હરખી કરવાનું, શાળા કોલેજ બનાવવાનું, હોસ્પિટલ બનાવવાનું, રોજગાર આપવાનું. એટલે આજના પ્રસંગમાં આ વાત જાણી બુજીને કરું છું.
સ્વાભાવિક રીતે ગેરકાયદેસર રહેતા એ દબાણો, ગેરકાયદેસર આપણે જે દબાણો કર્યા હોય તેની ઉપર એક દિવસ તો બુલડોઝર ફરવાનું જ છે, કારણ કે જગ્યા છે સરકારની જગ્યા છે ને એના ઉપર આપણે ગેરકાયદેસર રીતે આપણે બાંધકામ કરી લઈએ તો સ્વાભાવિક એક દિવસ તો મનપા અથવા તો અધિકારીઓ આવીને કહેવાના છે, નોટિસો આપવાના છે. પરંતુ ક્યાંક નોટિસો નથી મળીને તાત્કાલિક આવીને દબાણો દૂર કરી ગયા છે. તેના લીધે લોકો એની અંદર આક્રોશ જોવા મળ્યો છે કે ભાઈ અમને એક મહિના દિવસનો સમય આપવો જોઈતો હતો, જેથી કરીને અમે બીજે ક્યાંક વ્યવસ્થા કરી લઈએ. પરંતુ અહીંયા સવારે 7 વાગે મૌખિક રજૂઆત કરવા આવે છે, કહેવા આવે છે કે ભાઈ demolition કરવાનું છે, 11 વાગ્યા સુધીમાં તમારો સામાન બહાર કાઢી લેજો. 2-3 કલાકમાં તો શું થાય, પછી ઘરનો સામાન પણ એ ઘરમાં દટાઈ જાય છે. આવી સ્થિતિનું નિર્માણ અત્યારે એ અમદાવાદના Odhav વિસ્તારમાં એ રબારીવાસમાં થયું છે. હજારો મકાનો પડ્યા છે ને લોકો ઘર વિહોણા બન્યા છે. હવે jignesh mevaniએ જે હુંકાર કર્યો છે તેની અસર શું વિધાનસભામાં થઈ શકે એમ છે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.